મારે કપડા મેચિંગ કરવા છે હો, મારે કપડા મેચિંગ, દલડા મેચિંગ, મંડળા મેચિંગ કરવા છે. મારી મીઠુડી હારે મન મને તો ભવના ફેરા ફરવા છે. મારે કપડા મેચિંગ કરવા છે હો, મારે કપડા ઓ કયા ગામને ગોરી? તુજે દેખા તો એ જાના સનમ, પ્યાર હોતા તો એ દીવાના સનમ. તો રે ગોરી, ક્યાં ભાગી?
રહી લ્યો, મારે હરી કરતી નહીં.
હા,
મારા મેરાણ બાપુને કહી દે.
તમારા બાપુ નામ શું છે?
મેરાણ બાપા.
ઓ એવું છે કા? એ તો મારા દોસ્તાર છે.
દોસ્તાર ભલે નહીં હોય, હરી કરે તો કહી દે.
હાલો ને હવે નહીં કરું. આ તો મારી વાળી વાયડી ની નીકળી. મારી વાળી ભેહું વહી ગઈ. કેવી નહીં, મારા કરતા તો એને હરખાઈ છે મારી વાળી. આ ઓલી ગોરી પાછી આવતી લાગે. જવા દે ગઈ મને એ બાજુ. આ ભેહું એક તો કે છે હસવાતી ને. ઓલી ગોરી પાછી કાલ હતી એ જ લાગે. જવા દે મને ન્યા. આજ તો મેળ કરી જ લેવો. હું હાલે મજામાં?
મજામાં હો.
તમે તો કાલે હતા કે નહીં? અહીંથી નીકળ્યા હતા કે નહીં?
હા, હું નીકળી હતી.
કાલે તમને દુઃખ તો નથી લાગ્યું ને કઈ?
જરાય નહીં, તમારો ભાઈ પાછળ આવતો હતો ને એટલે હું વહી ગઈ હતી.
હા, મને આખી રાત નીંદર ન આવી. હું કહું એના બાબુજીને કહી દે ને હું કહું થાય.
ના ના, મારો ભાઈ આવતો હતો એટલે.
તમારો ભાઈ આવતો હતો એટલે.
હા હા,
હા હોય, બાકી હું તો તમને પ્રેમ કરું જ છું.
નહીં, તમને પ્રેમ કરું જ છે.
એ મને પ્રેમ કરો છો?
હા,
ઓય એવું છે કા? તો તમારા બાપુને જ નહીં કે ને?
નહીં નહીં, હવે થોડો કે દેખતા છે અહીંયા.
અરે કોઈ ન દેખતા હોય ગોરી, એમાં થોડાક કઈ દેખતા હોય.
આ બધે ખેતર એમ બધે હોય વાડીએ.
હોય એવું છે, વાંધો નહીં. હાલો ને તો હવે એવું આપણે નહીં કરીએ.
હા, તો હવે હું ઘરે જાઉં.
હા, તમારા બાપુજીને કઈ કેતા કેવો નહીં ને?
નહીં નહીં, ન કહું.
હા હાલો તો પછી મળ્યા હો.
હા, તો હું જાઉં હો.
એ હા. અરે મારી ભેહું વાસ આવે.
આશા છે ધોળીમાં નહીં તારો બાપ.
બાપુ, તમારે જમરૂક બમરૂક ખાવું?
તો કામ કરો એ જમરૂક ખાવા આવ્યો ઓઠિયા.
તમારે દાંત બાત છે?
બધું છે.
તો દબાવો. હા, એટલે બાપુ તો બે મોઢે ખાય.
હાલે ખાઈ જા અડધો.
મને નથી ભાવતું.
બાપુ રામ.
રામ રામ રામ, આવો રામ રામ આવો.
રામ દેવ.
આપણે વાત કહું?
જોતો ને થાકી થાકી ગયો. બહુ મહેમાન કેવા લાગે.
બાપુ એક વાત કહું, ખોટું ન લાગે તો?
હા બોલો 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 બોલો.
આપણી દીકરી છોકરા હારે વાતો કરતી હતી ઊભીને.
અરે હોય જ નહીં ને,
હા યાર, અમે અમારે આખું જોયું.
સાચી વાત છે.
હા, છોકરા બાપુ.
હાલો હાલો, તો એને તો કાઢી નાખ્યો.
બાપુ પાવડો લઈ લો કે નંબર અમે તો લઈ લો.
લઈ લે લઈ લે. હા હા, બધું લઈ લે. હાલો હાલો.
કોણ હતો એ છોકરો?
નહીં બાપુ, ઈ નતો હો, બીજો હતો.
હા ભાઈ, હતો કે બાપુ
ઈ નથી. નહીં નહીં નહીં, ઈ નથી હો, બીજો હશે. પાઘડી વાળો, લાકડી હતી એની પાસે.
એને બાપુ એને પૂછો તો ખરો.
લાકડી વાળો સારી છે.
ઓલો બીજો ભેગો સારો વાળો ક્યાં છે? એને બાપુ પૂછી તો લ્યો.
હાલો બાબુ, બીજો ભેગો સારો વાળો હતો ક્યાં ગયો?
ઓલો પાઘડી વાળો છે ઈ. હાલો હાલો જઈએ ઓલો માં ભેગો સારો વાળો.
હા, ભેગો સારો એ છે ને તો હાલો હાલો હાલો.
હાલો હાલો. હા તો
હા હતો ને, કોણ હતો?
આ ના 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 બાપુ, ઈ નથી, ઈ નથી, ઈ નથી.
તો ભેગો બીજો સારતો તે કોણ હતો?
ઈ આમ છે. હા જો બાપુ, ઈ જ રહ્યો.
ક્યાં છે બાપુ?
ઓલો પાઘડી વાળો ઈ.
ઈ છે પાઘડી વાળો.
ઓલો પાઘડી વાળો છે ઈ.
હાલો હાલો.
ઓલો પાઘડી વાળો.
હા પાઘડી વાળો ઈ હતો, ઈ હતો ને. હાલો હાલો.
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. બાપુ ઈ તો ભાગી ગયો.
આજ તો દોડીને ભાગી ગયો અને મારવો એ પાકો છે.
બાપુ તમારે ધોળાય નહીં ને એટલું બધી.
બાપુ, હું એક તમને પ્લાન દઉં.
બોલ બોલ.
આપણી દીકરીને છે ને કાલ સાસ નો કેટલો લઈને વાડીએ મોકલીએ સાસ લેવા, રંગે હાથ પકડવાનો પ્લાન કરી આપ.
લેતો સાહેબ પદમણી ને સાઈઝ નો સીટલો છે.
સહીનો કેટલો લઈ આવું બાપુ?
હા મોકલ પદમણી ને સાઈ લઈ જાય.
હું લેતો આવું, ઉભા રહ્યો, આવું આગળ.
હા તો સાઈ બનાવવા ગયો કે સાઈ કેટલો લેવા ગયો?
બાપુ કેટલો લઈને આગળ આવતો હશે નિરાંતે. ઈ લમણો માણસ આવતો હશે બાપુ.
કેદી આવી છે?
બાપુ જો હવે.
હાલે હાલે રે હાલે રે. હા કે સાઈ બનાવે નતો કે લેવા ગયો?
આજે આજે બાપુ તમે એને સહીનો કિલો તમે દેવા જઈજો, મારું તો નહીં માને.
હવે રૂપલી આયા.
બાપુ કઈ બહુ બોલતા ને નિરાંતે કહીજો, એટલે એને ખબર ન પડે કઈ આપણા પ્લાન ની.
હા
હા બાપુ, મારું શું કામ પડ્યું?
હા સાઈ લેતી આય.
અટાણે બાર બપોરે અટાણે શું થાય?
હા સાઈ છે અહીંયા, સાઈ પતી ગઈ, લઈ આય જા
આ તો આપણે હાઈના લઈએ છીએ ને.
મારે અત્યારે ખાવી હોય, અત્યારે મારે સાઈ જોઈએ બપોરના ટાણે.
અટાણે શું ખાઈને કરવી?
જલ્દી.
હાલો તો લઈ આવું.
કાંઈ ગાઈ દે લે લઈને વેલી, બહુ વાર ન લગાડતી, મારે ક્યાંક મારે આવવું ન પડે.
એ રોકલી ઊભી તો રે, ક્યાં ભાઈ ગઈ?
કઈ નહીં, બાપુ ખાઈ દેવા જાવ.
હા
હવે આપણે મળવાનું નહીં થાય, બાપુને ખબર પડી ગઈ.
લે, કેને કહી દીધું?
હવે એ ખબર નહીં, હવે કોકે કહી દીધું. આપણે બેને કોક થઈ ગયા. મેં કીધું હતું ને તમે ત્યાં આપણે ઊભા જાય.
હા હા, આપણે વાત કરતા હતા ને તઈએ તો હવે તો આપણે મળવાની નહીં થઈ ને.
હા હા, કોકે કહી દીધું. ના, એ બાપુને ખબર પડી ગઈ.
ઓય વાંધો નહીં, તું માર નો ખાતે, બાપુને કેજે, ગમે એ વાત કરી દેજે બાપુને.
હા હા હા, મારી રીતે કહી દે કોકે.
હા તું ઓલી હજી આવી નથી હો રૂપલી, આપણે હવે જઈએ.
હાલો આપડે વાહે જાય. હાલો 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 હાલો.
હાલો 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 હાલો.
હા, બોલો ને.
આ લેતો ને.
હા બાપુ.
ઉભા રે.
લાય તું લાકડી મૂક.
બાપુ, હવે મસાલો દેવો કે હવે? આના મારીના. હજી બાપુ બોલે.
હવે બાપુ થતો હવે આપણી રૂપલીને હે ને
હવે મરી ગયો લાગે.
ઓલા એકને નાખી
સર્વિસ કરી ને એને છે ને કે બધું બંધ કરી દેવાનું છે, આપણે રખડવા જવા દેવાનું કે બધું
હાલો, હાલો, લઈ લો કેટલા, હાલો.
બાપુ, આનું શું કરવું?
ભલે પડ્યો હવે. પડ્યો રહેવા.
ઘણો રહ્યો અહીંયા.
એને હવે નાખી દેવો વેકરામાં.
નાખજો. એ નાખો અહીંયા.
વીડિયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અમારી ચેનલ એવડી છે, એવડી થતા વાર નહીં લાગે.
તો લાઈક કરો.